સમાચાર આવી રહ્યા છે અરવલ્લીથી, જ્યાં meghraj તાલુકાના જીતપુરથી સારંગપુર રોડ પર ડામરનું કામ સ્થાનિકો દ્વારા અટકાવવામાં આવ્યું છે. વિગતે વાત કરીએ તો સ્થાનિકોનો આક્ષેપ છે કે આ કામ હલકી ગુણવત્તાથી થઈ રહ્યું છે, એટલે તેને અટકાવવામાં આવી રહ્યું છે. સારંગપુર, મુળસી, તુબલિયાના આસપાસના ગામોના પચાસ જેટલા યુવાનો એકઠા થઈ વિરોધ કરી રહ્યા છે. ગ્રામજનોનું કહેવું છે કે છેલ્લા ઘણા સમયથી આ રોડ જર્જરિત હાલતમાં છે અને અત્યારે રોડનું કામ થઈ રહ્યું છે, જેમાં ખૂબ જ હલકી ગુણવત્તાવાળો રોડ તૈયાર કરવામાં આવી રહ્યો છે. જ્યાં સુધી સારી ગુણવત્તાથી યોગ્ય રીતે કામ નહીં થાય ત્યાં સુધી કામ બંધ કરાવવામાં આવ્યું છે. Bureau chief Rakesh Jhala, Gujarat crime news, Meghraj.
હાલ અમે meghraj તાલુકાના જીતપુરથી સારંગપુરને રાજસ્થાનને જોડતો રસ્તો જે આવેલો છે તે રસ્તા પર ઊભા છીએ અને રસ્તા પર જે કામ ચાલુ છે તે ખરેખર ટૂંકમાં બોગસ રીતે અને ખરાબ હાલતમાં થઈ રહ્યું છે. જે અમે ટૂંકમાં ગામ લોકો અહીંયા ગાડી એકઠા થયા છીએ પચાસથી સો માણસો, અને તે જોતા અમને ખરેખર સંતોષ નથી આ કામથી.
બરોબર.
બરાબર, અમારી ટૂંકમાં ગામ લોકોની એવી ભલામણ છે કે જે સરકારના રૂલ્સમાં જે આવતો એ મુજબનું કરે અને ટૂંકમાં રસ્તો સારો કરે. અને રસ્તાની પરિસ્થિતિ ઘણા બધા વર્ષોથી આવી છે, જેના લીધે અમે આ વસ્તુથી સંતોષ નથી. અને જે કામ થઈ રહ્યું છે એ એકદમ બોગસ થઈ રહ્યું છે, તો એ લોકોને બોલાવો અને વ્યવસ્થિત રીતે ટૂંકમાં આનો જે એસ્ટિમેટ પ્લાન મુજબનું કામ થાય એવી અમારી ટૂંકમાં આશા છે અને રજૂઆત છે ગામ લોકોની.
બરોબર. બરોબર.